નવા વર્ષે વિશ્વભરમાં શાંતિ જળવાઈ રહે તેવા ઉમદા હેતુસર સિહોર ખાતેથી એક સંઘ પગપાળા સોમનાથ ભોલેનાથના દરબારમાં નતમસ્તક થવા મંગળવારે રવાના થયો હતો. સિહોરના બ્રહ્મ સમાજના કેટલાક યુવકોએ સોમનાથ દાદાના દર્શને પગપાળા જવાનો નિર્ધાર કરીને મંગળવારે પગપાળા યાત્રાનું પ્રસ્થાન કર્યું હતું. તેઓ ભોલેનાથના દરબારમાં નતમસ્તક થઈને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરશે. મહત્વનું છે કે ગત વર્ષે આ હેતુ સાથે તેમણે દ્વારકાની પદયાત્રા કરી હતી, ત્યારે આ વર્ષે તેમણે સોમનાથની પદયાત્રા શરૂ કરતા બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય સન્માન કરીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
ગયા વખતે અમે દ્વારકા ગયેલા, આ વર્ષે અમે સોમનાથ દાદાએ જઈએ છીએ. પણ કોઈ માનતા, બાધા કે આખડ નથી. ફક્ત અમે લોકહિત માટે થઈને, ફક્ત સિહોર અમારું રળિયામણું રહે અને અમારી વચ્ચે એકબીજા વચ્ચે ખૂબ પ્રેમ રહે, નાત જાતનો ભેદભાવ મૂકી અને અમે બધા સાથે રહીએ, એવા જ અમારા ફક્ત હેતુથી અમે અમારા મિત્રો સાથે સોમનાથ દાદાએ પગપાળા જઈ રહ્યા છીએ.